કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે? કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું? આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ, પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે, કારણ કે મારું જીવન આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વોટથી જીવું છું. તો ખાસ કે આ સાંભળો, એવા ખંડણી ખોરોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે અને તમારથી થાય ઉખાડી લેજો. જ્યાં સુધી ખજૂરભાઈ આપણો સત્ય અને જાણવા જેવી વાત ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંધીગીરની અંદર ખજૂરભાઈ સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા, ખજૂરભાઈ કોમેડીમાં હતા ત્યાં સુધી હારા લાગતા હતા, પણ જેવા ખજૂરભાઈ તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા મળ્યું.
સો ટકા, સો ટકા. ખજૂરભાઈ સો ટકા વાત સાચી.
તો તમારે સાંભળો, તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ બિઝનેસ કરે કે ન કરે. તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ ધંધામાં આગળ આવે કે ન આવે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નકર અમારે સ્ટેજ પર ડિસ્કસ કરવા, હે, અમારે કઈ કમાવું નહીં. પણ જ્યારથી ખજૂરભાઈ તેલના બિઝનેસમાં એવા ત્રણ ચાર તેલના મોટા વેપારી, એને ખબર કે આ ખજૂરને સાઈડમાં કરશું તો આપણો મેળ પડશે. પણ એવા લોકોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે. આ પ્રેમ છે તમારો બધાનો. સવારના નવ નવ વાગ્યાના તમે અહીંયા આવીને તડકાનું છું.
પછી પાડવાના છે.
પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે મેં, અને જે સેવાભાવી સેવા કરતું હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટું આવું છું. એમનામ નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે એ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી.
ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામના મનની અંદર એક જ વાત કે કોઈને હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા અહીંયા આવ્યા છો મારી આટલું. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. થાઓ કે નહીં? આ મતનો સવાલ છે, પ્રતિષ્ઠાનો સવાલ છે. જ્યારે જ્યારે હું કોમેડી વતન કરતા બહુ સ્પષ્ટ વાત કરું છું, આજે એક સમજવા જેવી, જે યુટ્યુબર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, ક્રિએટર હોય, તમામને કહું કે મારી બ્લોગની સેવાની ચેનલ છે, એક કોમેડીની ચેનલ છે. યુટ્યુબમાં ઇન્કમ મારી કોમેડીની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબની એમાં ઓછી કમાણી છે. પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે તોય નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી કહું, આ ખજૂરનું ગુજરાત છે. તમે ભાવથી મારી હારે જોડાણો છો ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે. આવા લુખ્ખાઓને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનો હોય એને જ આપવાનો હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાતે કોઈ પણ સવાલ કરશો, જવાબ ન આપો તો નામ બદલી દેજો, મારો વટ છે. અને કોઈના બાપથી બીતો નથી, અત્યારે કહું છું. લોકોને કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, દસ રૂપિયા તમે કમાતા હો, ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું? ખોટું મેં હું કીધું? લોકોની સેવા કરવી, ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી પડ્યા રહેવું એ જગ્યા પર, તો જાજો ને ઘરમાં ઉલટીઓ થઈ જાય તમારા. તમે ખાલી બોલી શકો. અને આજે તમારા ગામની અંદર આવો છું, દાદાના હાથ પગ નથી, માજીને ઠેકાણું નથી, એવાનું ઘર બનાવવા આવ્યું, મને એમાંથી શું મળી જાય? પણ ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવવા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, અહીંયા આઠ મહિના પડ્યો હતો, અહીંયા આઠ મહિના મને એમ કે મારા ભાઈ, મારી માતાઓ, મારી બહેનો, મારી ડોહીમાં કોઈ હેરાન ન થાય. આ કોઈને ન ખબર હોય તો કહી દઉં, તો તે વાવાઝોડામાં આઠ મહિના તમારી ધરતી પર રહેતો ગાંડી ગીરની અંદર. કઈ લઈ લેવાની ભાવના નથી, પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાળી બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન ગાડી, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધે કે સારા કામ કરતા આગળ વધે, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની હારે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે. હલાવ, પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, મળીને આગળ વધવાનું છે. અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું, કોઈનો ભાઈ છું, મને જે માનતા હોય, પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે પાકા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહીશું. એટલે હવે અહીંથી સીધો જાય, આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવાના ને, દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે. હવે અહીંયા જ પડ્યો રહેવાનો છું, જેને જે કેવું હોય કે, બાકી આપણે તો અહીંયા જ રહેવું. જોજો પાછા તમે સંડાસ ઉપર ચડી ગયા ને, પડે નહીં, સંડાસ બાથરૂમ ઉપર ચડી ગયા, બોલો. પણ આ આ આ પ્રેમ છે તમારો, ગુજરાતીઓનો પ્રેમ. અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કહે કે ખજૂરભાઈ મૂંઝાતા નહીં, અમે તમારી હારે બેઠા છીએ. ઈ છે ગુજરાતીઓનો પ્રેમ. એટલે હવે મોજ કરતા રહેજો. જ્યાં મૂંઝાવ ને તો મને કહેજો, તમારી હારે જ બેઠો છું. અને સીધો અહીંથી જઈશ, દાદાના દર્શન કરશું અને તમારા ગામની અંદર જે દાદા દાદી છે એના ઘર બનાવવાની શરૂઆત કરશું. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પેલા આમ નો આવે, જોરથી બોલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે બધાને આ ઉપર જે બહેનો છેડા છે બધાને કહી, મારી માસીના આમ છે, એક સાથે બધા બોલશું. હું.